અમરેલીના રાજુલાના ધારેશ્વર ગામે નદીમાં પાણીના પ્રવાહમાં યુવકો ડૂબ્યાની ઘટના બની છે. ધારેશ્વર ગામે ધાતરવડી નદીમાં નાહવા પડેલા ચાર યુવકો ડૂબ્યા છે. ઘટના લઈને લોકોના ટોળા ભેગા થયા. ચાર યુવાનો નદીમાં નાહવા પડતા ડૂબવા લાગતા ગ્રામજનો મદદ માટે દોડ્યા. આ ઘટના પગલે ઘટનાને પગલે સરપંચ, રાજુલા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ, મામલતદારની ટીમ સહિત વહીવટીતંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નદીમાંથી યુવકની શોધખોળ હાથ ધરાઈ. બોટની મદદ માટે કોસ્ટગાર્ડની ટીમને જાણ કરવામાં આવી હતી. અમરેલીનો આ બનાવ છે. અમરેલીના રાજુલાના ધારેશ્વર ગામે નદીમાં પાણીના પ્રવાહમાં યુવકો ડૂબ્યાની ઘટના ઘટી છે. ધારેશ્વર ગામે ધાતરવડી નદીમાં નાહવા પડેલા ચાર યુવકો ડૂબ્યા. ચાર યુવાનો નદીમાં નાહવા પડતા ડૂબવા લાગ્યા હતા. ગ્રામજનો મદદે આવ્યા. આ ઘટનાને પગલે સરપંચ, રાજુલા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ, મામલતદાર ટીમ દોડી આવી. રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું.